બનાસકાંઠા જિલ્લાના મુખ્યાલય પાલનપુર ખાતે નગરપાલિકાની સંકુલમાં આજે સાધારણ સભામાં બહુમતીના જોરે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ચીમનલાલ સોલંકીએ એજન્ડા પસાર કરી દેતા વિપક્ષના સભ્યો લાલઘુમ થઈ ગયા હતા અને જોરદાર હોબાળો મચાવી દેતા વાતાવરણ ગરમ થઈ ગયું હતું. પૂર્વ નગરપાલિકા પ્રમુખ અમરત જોશીએ વર્તમાન નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી પર ભ્રષ્ટાચારના આક્ષેપો કરીને સસ્પેન્ડ કરવા માટે નગરપાલિકા કમિશનર ગાંધીનગરને લેખિત ફરિયાદ કરતા પાર્ટીમાં સંકલનનો અભાવ હોવાની ચર્ચાઓ ટોક ઓફ the town બની છે. સેનિટેશનમાં બનતા બિલોમાં વ્યાપક ભ્રષ્ટાચાર અને પાણી પુરવઠામાં પણ સબમર્સિબલ મોટરોની ખરીદીમાં મિલીભગત હોવાના આક્ષેપો સાથે વિપક્ષે બૂમરાડ મચાવી હતી અને નગરપાલિકા પ્રમુખ તથા શાસક પક્ષના સભ્યો મંજૂરીના નારા મંજૂર નથી અને મંજૂરીના નારા લગાવીને બોર્ડ આટોપી લેતા વિપક્ષે મીડિયા સાથે પોતાની હૈયાવરણ ઠાલવતા જણાવ્યું હતું કે
આખા વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા આવે ત્યારે ને કાં તો કોઈ આપણો ધાર્મિક પ્રસંગ, નહીં ના વિરોધ નહીં, ચર્ચા કરો.
એનો વિરોધ છે ને બેન? વિરોધ છે એનો. હા,
ધાર્મિક પ્રસંગ હોય ત્યારે જ આપણે દવા છંટકાવ કરીએ છીએ. આ કે આપણે શેના માટે બેઠા છીએ? આ લોકોની સુવિધા માટે આપણે બેઠા છીએ. ચર્ચા કરવાની,
થઈ જ નથી ને, ચર્ચા થઈ જ નથી તો
પણ
તમે ચર્ચા
બોર્ડ ચાલુ કેવી
ચર્ચા તો
કરો.
રીતના?
તમે જ ઊભા થઈને જતા રહેતા ને બેન.
અમે
ના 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 ના,
તમે બેન, મારી વાત સાંભળો બેન, તમે એવું કીધું બેન, બેન એવું રીતે નહીં બેન, આ બાજુ વાત કરો બેન, બેન આ બાજુ વાત કરો
આજે આજે પાલિકામાં કૌભાંડ થાય છે તો ચુમ્માલીસ ચુમ્માલીસ કોર્પોરેટર બદનામ થાય છે. તમે સત્તામાં છો એવું નહીં.
બેન.
આજે આજે જે પણ મોટર હોય કે નવી ગાડી લાવી હોય, ના, નગર નગરપાલિકા વિષય ચુમ્માલીસ નગરપાલિકા મુદ્દા ઉપર જ
બેન, આપણે મુદ્દા ઉપર વાત કરીએ. અત્યારમાં આ મુદ્દો નથી બેન. બેન, આપણે મુદ્દા ઉપર વાત કરીએ બેન.
આ મુદ્દા પર કરો તમે.
કરીએ છીએ.
આ મુદ્દો આજની આજની બેઠકમાં આ મુદ્દો નથી બેન.
તમે ચર્ચા કરતા જ નથી. ના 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 ના, તમે
હા,
બેન, આપણા મુદ્દા પ્રમાણે વાત કરીએ.
હા, મુદ્દા પ્રમાણે કરો.
તમે ચર્ચા કરો.
અમે ખાલી તમને એટલી રજૂઆત કરી.
જે વિષય છે એનો
કામ નંબર પાંચ,
હા, તમે ચલાવો, તમે બોર્ડ અમારે ચલાવવું છે.
અરે ભાઈ, ભાજપનો કેસ કરી લો ને.
આ આ આ ખોટું કર્યું એ અમારી નોટો આપો.
આ તમે કોના કહેવાથી બોર્ડ ચલાવો છો?
બેન, આવી રીતે તો પછી બોર્ડ ના ચાલે બેન.
અરે બંધ કરો.
લખો,
મંત્રાલયની
એના કરતા ભાજપનો કેસ કરી લો.
મિનિટ્સમાં નોટ કરો તમે. બસ, અમારે બોર્ડ ચલાવવું છે, બરાબર? અમારે બોર્ડ ચલાવવું છે. કામ નંબર બે ઉપર ચર્ચા કરો. હા, ફૂલ નેમ મને બતાવો.
નાગરિક નાગપુર ખાતે તાલીમ માટે સિનિયરિટી વાઇઝ મોકલવા બાબતે.
જીએસટી નું ફૂલ નેમ શું સાહેબ?
મંજૂર.
જીએસટી નું ફૂલ નેમ શું સાહેબ?
કામ નંબર સાત, પાલનપુર નગરપાલિકામાં મંડપ ડેકોરેશન અને ફૂલ હાર શણગારની કરેલ ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા તેમજ બે હજાર નગર કરેલ કામ બહાલી આપવા બાબતે.
આઉટસોર્સિંગના કર્મચારી ઉપર, એક કર્મચારી ઉપર ચોવીસો ને બાર રૂપિયા બોગસ દેવાય છે, એ નગરપાલિકા ખોટા બિલો ભરી રહી છે.
કામ નંબર આઠ, પાલનપુર નગરપાલિકામાં એકાઉન્ટ શાખામાં બે હજાર ચોવીસ પચીસના accrual base data entry system મુજબની કામગીરી આપવા અંગે નિર્ણય થવા બાબતે.
અમારા એની સામે વિરોધ છે.
મંજૂર.
સૂચના મળી છે તમને?
મળી પ્રમુખની મળી આગળ ચલાવો.
શું સૂચના મળી? તમે આ નગરપાલિકાના કર્મચારી છો, ભારતીય જનતા પાર્ટીના નથી.
ભાઈ, મને પ્રમુખ પ્રમુખ જે કે
ભારતીય જનતા પાર્ટીના માણસ નથી તમે.
પ્રમુખ શું કહેશે?
એના કરતા ડ્રેસ ડ્રેસ પહેરી લો ને, પણ તમે ડ્રેસ પહેરી લો ને.
તમારે બોર્ડ ચલાવવું જોઈએ. વારંવાર ચલાવેલા છો તમે.
આજે આજે આ નગરપાલિકા આ નગરપાલિકાની, આ પાલનપુરની પ્રજાના પૈસા છે. આ તમે આ તમે મોજ શોખ માટે પૈ- આ પાલનપુરની પ્રજાના પૈસાનો હિસાબ આપો. તમે જો હિસાબ ના આપી શકતા હોય તો મિસ્ટર રાજીનામું આપી દો. જો તમને વહીવટ કરતા ના આવડતો હોય તો પાલનપુરની નગરપાલિકાના પ્રમુખમાંથી તમે રાજીનામું આપી દો.
આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું અને જનરલ બોર્ડના અંદર સ્વર્ણિમ ચોવીસ પચીસના અંદર બાર કરોડની ગ્રાન્ટના વાત મૂકવાની હતી, ઓજી વિસ્તારના આઠ કરોડના, એમ કરીને ટોટલ વીસ કરોડના કામોની આપણે ચર્ચા કરવાની હતી અને આ પ્રકારના વિકાસના વિવિધ કામો આજે જનરલ બોર્ડમાં મૂકવાના. આજે આ આ મુદ્દા હતા નહીં. આજે જે એજન્ડા હતા એજન્ડાના અંદર આ મુદ્દા હતા નહીં, એટલે જ અમે હરેક વખતે વિપક્ષને કહીએ છીએ કે ભાઈ, જે એજન્ડા ઉપરના મુદ્દા હોય એના ઉપરની ચર્ચા કરો, બાકી કોઈ મુદ્દાઓ ચર્ચો નહીં, કે જેના કારણે આપણાના બધાને. ના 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 એવું મારા કંઈ ધ્યાને આવ્યું નથી કે ભારતીય જનતા પાર્ટીના કોઈ કીધું હોય. વિપક્ષે આક્ષેપ કર્યો હશે તો એની કોઈ પણ વસ્તુ હોય, જો પાણી છે એ આવશ્યક સેવામાં આવતું હોય છે અને આવશ્યક સેવામાં બે હજાર સત્તરથી પછીની કોઈ મોટરો નવી ખરીદાઈ નથી અને આ જે વહીવટની પૂરેપૂરે વહીવટના ધ્યાનમાં રાખીને વહીવટી પ્રક્રિયા પ્રમાણે જ આ ખરીદી થયેલી છે. એ બાબતે આગળ પણ મીડિયાના મિત્રો બધા મારી બાઇટ લઈ ગયા હતા, એમાં પણ હું એ જ ધ્યાન દોરીશ કે ભાઈ શ્રી અમૃતભાઈએ જે આક્ષેપ કરતી અરજી અહીંયા પાલનપુરમાં અમને બી નથી આલી કે નગરપાલિકામાં પણ આપી નથી કે સેનિટેશન શાખા ડિપાર્ટમેન્ટમાં આપી નથી, સીધે સીધી એમને ઉપર મોકલેલી છે. એનો જે જવાબ આવશે અમે આપીશું.